તો હવે અમે વિડિયો ઉતારવાની તૈયારી કરી છે. જો આ તેણે
હાય ગાઈસ.
ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને વ્યૂઝ બીજ વધારો ભાઈ તમે કાંઈક.
શું પ્રોબ્લેમ છે?
થાય થાય ઉપાધિ કરી મને ભાઈ. આ અમારી આઈડી છે ભાઈ, આમ કોમેડી વિડીયો ઉતારીએ આમાં અને મૂકી છે ધીમે ધીમે. અને તમારો સપોર્ટ જોઈશે ફૂલે ફૂલ, કાંઈક કરજો. આમ જો અત્યારે અમે રાતના વિડીયો ઉતારવા આવ્યા છીએ.
એ તમને ખબર છે પેલા તમને એક વાતની તમને હે કાંઈક તમને વાતની કંઈ ખબર હે કે
કે દિલ ના દિયા,
મેકને
આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી ને તે દી અમે એક વસ્તુ માન્યું હતું અહીંના દાદાને.
હમ આઈના દાદા
કે દિલ ના દિયા, કે દિલ ના લિયા, બોલો ના બોલો ના ક્યા કિયા,
એટલે આપણને એવા ગેલા તું ક્રિશનું ગીત તારા સાંભળવું હોય ને તો તારા અહીં નહીં આવવાનું. ના લે તારો ફોન, તમે બધા વિડીયો બનાવો.
કે દિલ ના દિયા, કે દિલ ના લિયા.
ફોન તો તારો છે, એનો કે છે.
એ સાચો ફોન તો મારો છે. હું
क्रिश का पापा का गाना सुनेगा?
અરે બે બાતતા નહીં હો તમે હો.
હા સાંભળાય ને પણ એ ગીત તો મારી પાસે છે, કૃષ્ણા બાપા વાળું.
હમણે હમણે ગાયગા.
ક્રિસ્કા ગાના જોયું
તમે હવે ગીત સાંભળે એનું હોય છે તમે કોઈ કૃષ્ણા પપ્પાનું સાંભળ.
લ્યો.
હવે એ મારું કોપી ન કરતો તું કે દે આને તુષાર
બે બાયદા બાય થયા છે એ ક્રિસ્કા ગાના હાટું.
મયુર મયુર દીપો એને કીધું હું દીપો કે દીપો.
આમ જો આ બીજો આવ્યો.
દીપડો.
આમ જો ભાઈ, એટલે આમાં આમાં આવે છે ને સાચી વાત છે.
દીપુ દીપુ
દીપડા બીપડા જો અમે અત્યારે અંધારાના જ છે. અમે ચારે ઊભા વિડીયો ઘડીક ઉતાર્યો, એક વિડીયો ઉતાર્યો છે, હવે ઇન્સ્ટાગ્રામમાં આવી છે, જોજો તમે બધાય. આમ જો તમે
જોશો તમે, જોશો
એટલે તમે
જોશો.
તમે જોશો ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
વસ્તુ જોઈ તમે કોઈ રાઈટ નું
તમે જોશો અમને.
અને ને બરોબર ભાઈ, હું હું આપણા
રાઈટ નું વસ્તુ તમે જોઈ કોઈ? એ ભાઈ
હમ હમ
આપણા ભાઈ લોક બધા
પેલા મારો ડાયલોગ હોય તારો ન હોય.
બાધોમાં બાધોમાં તમે
તો રાઈટ નું કોઈ નોટિસ કરી વસ્તુ ઉઠતું રાઈટ શું ઉઠતું તમે કયો પેલા શું ઉઠતું
હું
ગાડીઓ ઉઠતી, હું ઉઠતું
તે તારા બાપ છે વડ વાંગડા ઉઠતા હોય રાતના.
કેની ગાડી?
એવું મેં જોયું એટલે કહું છું, મેં નતો કોઈ દી જોયું.
હે
કે હું જો ભાઈ તમને ગાય, તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, આભાર. હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું
જોજો ભાઈ વિડીયો અમારા વિવેકભાઈનો.
હા
કે ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોમાં આગળ સુધી બન્યા
ભાઈ જો વાત સાંભળો, મારી વાત
આ
રહ્યો.
સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો.
તો તમે બે આગળ જાઓ. મારા જયરાજભાઈની ખાવી ખ્વાહિશ છે.
ધીરજભાઈ
અમારી ફરમાઈશ કાંઈ નથી ભાઈ અત્યારે, કાંઈ નથી.
કાક તો હોય છે ને થોડીક યાર, કાક બોલો બોલો, આની છે ફરમાઈશ.
और વિવેકભાઈ એમ બોલો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બોલે સબસ્ક્રાઇબ કરો.
ફૂલ કોમેડી છે બધા, કાંઈ ઘટે જ નહીં આમાં. બોલે કા કોમેડી બોલ.
આનંદ આનંદ ને આનંદ. શું કહે છે
આપણે
मजा नहीं आ रहा है।
ચેનલ શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરો.
હાલો
મને સબસ્ક્રાઇબ બોલતા આવડે, સબસ્ક્રાઇબ નથી આવડતું.
વગાડ આપણું
સબસ્ક્રાઇબ કરો.
હાલો હવે હવે અમે થોડુંક અમારા પરા બાજુ જાય.
એવું નથી આવડતું મને, સબસ્ક્રાઇબ જ આવડે.
હાલો તમને બધું દેખાડીએ, અમારી શેરીઓ અને બધું
બતાવીએ તમને.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
કેવું છે. રેડી? અત્યારે તો અંધારાના છે. ગામ છે વિસાવદર, પણ અમે થોડાક બારોબાર રહી વિસાવદરની.
અમારો ખુદનો એરિયો બનાવેલો છે.
ખુદનો એરિયો છે મારો.
ઓ ઓ એલા
એ કોઈ કૂતા છે. એ એ ઓલો રોઈ ગયો.
એ જાય
જો
દેખાય છે ઓછું. આજે એકત્રીસ ડિસેમ્બર છે એટલે
દેખાય છે ને આજે એકત્રીસ ડિસેમ્બર.
એ તમારા બાપ રેવા દ્યો, રેવા દ્યો, એકાદી ડિસેમ્બર ની આનંદ.
એટલે આજ તો અંગ્રેજો વાળાનું ઓલું છે ને, હે
એ થોડુંક થોડુંક ધીમે બોલો, કોઈક રહેતા હોય, કોઈક ખૂતા હોય.
કાલ તો ભાઈ આજ છેલ્લો ઉભો રહો ઉભો રહો ભાઈ, ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
આ ભાઈ છે બોલે.
આજ છેલ્લા વિડીયો તમે અમારો જોઈ લ્યો ભાઈ, કાલ દુનિયા ખતમ થવાની છે.
ના ના, એ એક સાચી વાત છે.
છેલ્લા બે
કાલે
એટલે બે હજાર છવ્વીસ માં દુનિયા ખતમ થવાની છે. મેં તમારી જમીન વેચી નાખી બધી સો વીઘા.
કાલે શું થાય ખબર
પૈસા
મેં તો લોન
નથી.
ક્યાં છે?
ઉપર
હે
પૈસા
મેં તો લોન લઈ
પૈસા પૈસા તમારા
હા
લીધી પચાસ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
લાખની અને બધું સત્યનાશ પૈસાનો કરી નાખ્યો પચાસ લાખ.
પપ્પાને આપી દીધા મેં.
અને કાલ દુનિયા ખતમ ન થઈ તો મને બેંક વાળા બધા ગોતવા આવી છે.
ઓ અરે ફતા ઓલા હુતાય છે, રેવા દે ને કોકે.
ગિરીશ કા ગાના સુનોગે?
એ
તારું તારું ભાઈ છે એટલે નકર હું જાઉં ને
જોયું,
नहीं।
ચાલુ ઘરમાં અડી જાય એ બધા ભાઈઓ મારા. આમ જો
લોતા થાકી ગયું.
શું થયું?
હા, એટલે મારા માતાજીની દયા હતી એટલે થાકી ગયું.
હાલ લે ભાઈ, આમ
હવે હનુમાન દાદા બેઠા છે ત્યાં.
હનુમાન દાદા. આમ જો અહીંથી થોડુંક અંધારું અંધારું બંધ થયું હવે. હા, તમને તમારે શું જોવું એ મને કયો.
એ તમને ખબર છે, નોટિસ કર્યું તમે? હે એ તમે નોટિસ કર્યું?
હું
મારા કલેજાનું ઘર છે પ્રદીપનું.
બોલે જા ને તારો ક્યાં જા જઈ
હવે બધા હોકડું નીકળે ને બુરવાનું છે.
કેવડવાનું.
હા, મને ખાડામાં બહુ નડે, હું ગાડી આપું છું ને તો બહુ નડે.
એમ નહીં, આપણે આગળ આગળ
આ બધું અમારા ખાતે હતું પેલા, હવે આના ખાતે કરી નાખ્યું છે. આ
એક છે શાંતિકારી, બીજાને કેમ તું ન લઈ ગયો?
અમારે પરામાં કોઈ નથી જાગતું, આમાં ચાર સિવા જો અમે ચાર જ છે. જે છે ને વિસાવદરનું માથું. અહીંયા કોઈક બોલે છે પણ ત્યાં જવાય નહીં.
ચાર માવા આપી ગયો તો
તો જાઉં માવો લેવા જાઉં?
પૈસા
દસ પૈસા દે તુષાર તો દસ રૂપિયા.
પૈસા છે કે નહીં કોઈ? મારી પાસે રૂપિયો નથી, હાવ
પૈસા
એટલે એ એમણે આગળ તમે એમ એક વિવેકભાઈ એમ કહેતા હતા, રાખ તો વિવેકભાઈ એમ કહેતા મને કે પચાસ લાખ રીતે ઉપાડ્યો
ખાલી રખડીએ ત્યારે. હમ
વપરાઈ ગયા. કાલ બેંક વાળા લેવા આવી છે મારી પાસે. દુનિયા ખતમ નહીં થઈ.
યો જાતું.
તમારે પ્રેન્ક જવું, પ્રેન્ક જોઈ રાખો.
અરે દેખાય છે તમને, કઈ ઘટે જ નહીં.
જોવાના પેલા ખબર પડી ગઈ છે, વયા ગયા.
અરે હવે કાંઈ નહીં થાય,
જો અંબે જાય છે, જોઈ રાખો તમે.
હવે અમે બે જાય છે રેડી કરે. હાલો કૂતરા ભાગી જાઓ. ભાગતો ને છોટી. એમ તો અમારે જાણીતા છે કૂતરા બધા. આ એક, આ બે, ઓલા તો ભાગી ગયા જો, એ જ જાય અંધારામાં. આ અમારો પપ્પી છે ડાયો, જોયું? તારે થવું અમારે ઓળખી તું. આ જયરાજ તો થોડો થોડો બીવે છે, બીવે નહીં.
ના ભાઈ, શાંતિથી બેહો.
હાલો પાછો ઓલા પાસે જાય, ઓલા બે ભાગી ગયા છે.
એ મજા ગયા, નકર તમને મજા આવે તો.
અમે એને બીવરાવા જવા હતા પણ કઈ ભેગું થયું નહીં એનું. આ ઉભા રહ્યો. હવે અમારા દોસ્તાર છે ને, મૂકીને ન જવાય, નકર વ્યા જાય. કા પતા હવે એની પાસે જઈશ, હું કે છે ને સાંભળજો, એનો રિએક્શન કેવું હોય નહીં જોજો તમે. ક્યાં બેઠા બે અંધારાના?
તમને અમને ખબર છે ભાઈ, તમે કૂતરા કેડા અમને લઈ ગયા તો અહીંયા.
એટલે એવું થોડું કઈ હોય.
અમે કહેતો ને કે માર ખાય હો ટાણે.
આવ્યા કે ના ભાઈ ના, કૂતરા તમને ન કર્યો તો
તમે અહીંયા જોયું, બસ લ્યો, આ કૂતરાના હાથ માથે ફેરવતા હતા આગળ એમાં.
પટાવે છે જો.
એટલે અમને અહીંયા લઈને કેડા, એક તો મેં આગળ ખારો કર્યો હતો પાણો મારી. હા
પ્રેન્ક કરવો તો પછી થયું નહીં કે.
તું કેમ ન કર્યો?
હા હા, બી બી ગયો આવજો.
બસ દૂરથી જ. એક ગીત ગાઈને ખાલ કાંઈ ઘટે
હા હા, જેવો માળા મારી હારે ગયો.
મરદ ને તો જીવવું ગજબ અને મરવું ગજબ મારો ભાઈ. આ બધે હાવજ જેવા છે.
હે ભાઈ,
નહીં ભાઈ,
કેમ ભાઈ?
નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ. આ હાવજ છે, કૂતરાને જોઈને બી ગયા, આ હાવજ છે.
હે
કેવો
કાઢી લે હુકુમ નો એકો કેનો ઈ ધારે ઈ કરે.
હુકમ નો
અમે થોડા ફૂલીને એકાશી
તારી કૂતરા છે બે.
હાલો હાલ તો હાલો ત્યાં જાય.
જાનો હુકુમ નો એકો છે.
હાલ હાલની મજા જાય, હાલની મજા આવી.
અમે કહી દે હુકુમ નો એકો છે, જાવું અહીંયા જાય,
જ્યાં ન ભલે હુકમ નો કરજો કે
જાવું અહીંયા જાય. અમે થોડું કહી તું કે અહીંયા જાય એટલે અમે તારું મને એમ અમે બોલે લે આય.
તો બરાબર બોલાવું, જો આવે દેખ
કૂતરા ઘણા ન મારું ને દેવા ખબર નથી કેતો. આવતા રહ્યો મોરો મોરો, કાલ સવારે વાત ન કરવા દે.
મોરો મોરો આવતા રે.
હાલ આપણે હાલ તો વિલા પકડ, તારું પકડ,
જાતો અને પકડ તો ખરા. લે
તો વિલા મજા નો આવી છો
તો હવે એની હું કરીને જોજો તમે ખાલી.
આમાં નાખી લે.
વિલા, મજા કેમ વિલા?
હાલ
અરે હાચી ન લઈ જતા.
એ કૂતરો લે પાટલા પાટલા સીન નહીં છે રહીતના
હાલ હાલ હાલ
જો ઉપાડ્યો આખે આખું.
વિલા, એટલા પાટલા સીન નહીં છે આજુ કઈ એના એક તમે ખારો કર્યો તો આગળ લા એને માર્યો તો પાણો છૂટો એને.
અમને લઈને જાવ
પાછો ઢેડી ન્યા લઈ જાય કૂતરા પાસે જોજો.
એટલે લેવા ગયો એટલે ખૂણાનો કૂતરો બહુ કર્યો છે.
એના વેલું તો લે.
તાર મોટી બનામ છે નીકી દે મને. એટલે મીકી દે એ કૂતરો કઈડી છે મને હાથું માના મય. એટલે એ રેવા દે નહીં, એટલે મસ્તી કરો મને.
ભલે કઈ દો.
એ ઓય
પકડ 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 એને પકડ પકડે પકડે.
જો ભાઈ ગયો તો એને તો ફળવી નાખે તેની ખરેખર હાથમાં એવો જ ને. ક્યાં જશો એમ ઊભો તો રે. અય એવું કાંઈ ન, ઊભો તો રે. જોયું વિવેકભાઈ
દિલ વાલિયા
અહીંયા આવીને પાણીયારી કરે. ત્યાં કરી તો કૂતરા પાસે
કૂતરા કઈડે ભાઈ, એનો સારો ન કરે.
કા હા
બાળકોના સારા કરાય તો શિયાળિયાના સારા ન કરાય.
બધા ના થયો ભાઈ.
A few moments later.
હાલો ભાઈ, બે હજાર પચીસ ગયું છે, હવે બે હજાર છવ્વીસ બે છે. હવે અમારે દીવ કેવો ઉગે ની ખબર નથી. હવે જઈશી હુવા.
ના ભાઈ, થોડીક નીંદર જેવો આવે છે ભાઈ. હાલ જયરાજભાઈ, happy new year, happy new year ભાઈ.
સમજો
હાલ તુષારભાઈ, happy new year.
Happy new year ભાઈ.
હાલો ભાઈ, હું જાઉં છું હવે.
હાલા મયુર,
ઓકે ઓકે ભાઈ.
હા ભાઈ,
દુનિયા ખતમ થઈ જાય તો મારા નામનો સ્પીકર વધી નાખજો.
એ અમે ત્રણ રહ્યા જોઈએ, એક તો જાય.
ભાઈ ઉપર તો સવારે વધારવાના જ છે ભાઈ.
હાલ ભાઈ, બાય બાય. હાલો ભાઈ, અમે બે હવે ત્રણ રહ્યા. અરે ગુડ નાઇટ, ગુડ નાઇટ.
હવે અમે ત્રણ છે, ત્રણમાંથી હું એક થઈ જાય. બસ વિલાભાઈ.
હાલો ધીરજભાઈ, આવી જાઓ.
બસ આવી ગયું.
બસ ભાઈ.
હાલો ભાઈ, ગુડ નાઇટ.
ચાલો, ગુડ નાઇટ.
હવે બે એરિયા આતંકવાદી, એક નાનો આતંકવાદી, એક મોટો આતંકવાદી. હવે હુઈ જાય ઘેરે જાય. અમે તો વાયલા છે સીધે સીધે. ઘણા લોકો અમને એમ કહે છે કે તમે વિડીયો ઉતારો છો, આવા લાગો છો, આ લાગો છો, પણ ભાઈ શરમ બરમ રાખવી નથી, થોડુંક આગળ વધવું છે હું લાઈફમાં. આ બધા
વધી એક ન હોતી, બાકી અમને મજા આવે છે ભાઈ આમાં.
ટાઈમ પાસ કરીએ ભાઈ. રાતે તો શું આપણે કામ હોય, દસ અગિયાર વાગ્યા સુધી રખડી, વાહ વાહ જેવું, બીજું તો શું હોય. હાલો હવે અમારે જયરાજભાઈ રજા લેશે, જોજો. જાવું ને? હાલ ભાઈ, good night, happy new year. હાલો ભાઈ, હું એકલો રહ્યો છું, હવે ઘરે જઈને સુઈ જા. હાલો ગુડ નાઇટ, હવે સુઈ જાય. ઓકે.